નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અને ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન, દારૂની પરમિશનને લઈને આખા ગુજરાતના અલગ અલગ જેટલા પણ જે જગ્યાએ ઉદ્યોગ નિવેશકો આવી રહ્યા છે, જેમ કે સુરત હોય તો ત્યાં આગળ ડાયમંડ બુર્સ છે, ત્યાંથી એક માંગ ઉઠી છે કે ત્યાં પણ દારૂની પરમિશન આપવામાં આવે. રાજકોટની અંદર જેટલા પણ જે સોનાના કામ સાથે જોડાયેલા લોકો છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે એમના વેપારીઓ આ વિદેશથી આવે છે તેમને પણ દારૂની પરમિશન આપવામાં આવે અને દરેક જગ્યાએ હવે દારૂની પરમિશન માટે એક માંગ ઊભી થઈ રહી છે. આ બધાની વચ્ચે ગુજરાત સરકાર દ્વારા દારૂની પરમિશન આપવામાં આવી, દારૂની જે પોલિસી છે તે લીકર પોલિસી હવે અનાઉન્સ કરી દેવામાં આવી છે કે કોણ કોણ દારૂ પી શકે અને કોણ દારૂ ન પી શકે, અને ગિફ્ટ સિટીમાં પણ દારૂ સેવન માટેના નિયમો જે છે તે નિયમો અનાઉન્સ કરી દેવામાં આવ્યા છે. તમને સૌથી પહેલા તો જણાવી દઈએ કે દારૂ જો ત્યાં આગળ નિયમનો ભંગ કરવામાં આવશે તો તેના માટે પણ સજાની જોગવાઈ જે છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. આપણી સાથે આજ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે Ronak Patel. Ronak Patel A B P news સાથે જોડાયેલા છે. રોનકભાઈ, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. રોનકભાઈ, શું કહેશો, હવે તો માંગ હવે તો માંગ આખા ગુજરાતમાંથી ઉઠી છે.
જી ગોપી ગોપીબેન, હું નિર્ભયતાથી બોલીશ અને કોઈ દમ વગર બોલીશ. જ્યારે કોરોના હતો અને અલગ અલગ રિસ્ટ્રિક્શન હટાવવામાં આવતા હતા, એટલે જે લોકો માવો ગુટકા ખાતા હતા, ખોટું જ હતું, જે લોકો ખાતા હતા એના વ્યસની હતા, એ પૈકીના બધા ચોરી છુપીથી ક્યાંકથી ક્યાંકથી બે નંબરમાં પાંચ કે દસ રૂપિયાનો માવો ગુટકા સો સો રૂપિયામાં લઈ આવતા હતા. એક કોંગ્રેસના ધારાસભ્ય હતા લલિત કગથરા, અને ઓન કેમેરા બોલેલા કે ભાઈ આને પહેલાં પહેલું હટાવડાવવું જોઈએ, અને કોઈ દમ વગર બોલેલા. એવી સ્થિતિ દારૂની. દારૂને પ્રમોટ ક્યારે ન કરી શકાય, દારૂ પીવો સારું એવું ક્યારે ન કહી શકાય, કારણ કે ક્યારે પ્રૂવ થયું નથી. એ વાત અલગ છે કે લીકર હેલ્થ પરમિટના નામે તમે બીમાર પડેલા છો, ડૉક્ટરનું સર્ટિફિકેટ મળે એટલે દવાની જેમ જ દારૂનો તમને ડોઝ મળી શકે, એ વાત, એ પોલિસી અલગ છે. પણ એ હકીકત છે કે ગુજરાતમાં દારૂ પીવાતો હતો, પીવાય છે, પીવાવાળા બહુ બધા લોકો. ગોપીબેન, તમામ લોકો જ્યારે આ જાહેરાત થઈ ગિફ્ટ સિટીવાળી, એ સાંજે સાડા સાત વાગે થઈ, ત્યારથી અલગ અલગ પ્રકારની ચર્ચા કરતા થયા. જ્યારે સ્ક્રીન ઉપર આવીને બોલવાનું થાય એટલે બધા એમ કહે કે ના ના, આ તો ખોટું કહેવાય, આવું થોડું હતું છે. જ્યારે આ બધા લોકો આપણા સ્ક્રીન ઉપર અને પબ્લિકલી એમ કહેતા હતા કે ભાઈ આટલો બધો દારૂ પીવાતો હોય તો દારૂબંધી હટાવી લો ને. તો જ્યારે રિસ્ટ્રિક્શન સાથે એક વિસ્તાર પૂરતી જ્યારે હટાવી છે, ત્યારે જાજુ હું નથી કહેતો એને આવકારવું જોઈએ, દારૂ પીવાને પ્રોત્સાહિત, પણ એને સીધું ટીકા જ કરવું એ કદાચ યોગ્ય નથી. કેમ કે અલગ અલગ પ્રકારના પરમિટ તો હતા જ આપણા ત્યાં. લીકર હેલ્થ પરમિટ હતું, ટુરિસ્ટ માટેનું પરમિટ હતું, પરપ્રાંતિય કોઈ પણ આવે તો એના માટે પરમિટ હતું. હકીકત એ હતી, ગુજરાતની અંદર ઓફિશિયલી પણ માત્ર ગુજરાતી માટે જ દારૂનો, ગુજરાતમાં રહેવાવાળા વ્યક્તિ માટે જ દારૂનો પ્રતિબંધ હતો. કોઈ પણ સ્ટેટમાંથી કોઈ પણ વ્યક્તિ આવે તો એને હેલ્થ પરમિટ મળે જ છે, માફ કરજો, ટુરિસ્ટ પરમિટ મળે જ છે. રાજ્યમાં ચુમ્મોતેર વાઇન શોપ છે, ત્યાંથી દારૂની બોટલ લઈ જઈને હોટલના રૂમમાં પી શકતા હતા. એ જ રીતે કોઈ કોર્પોરેટ પાર્ટી કરવી હોય તો પાંચ હજાર રૂપિયા ભરો, તમારા પરપ્રાંતીય મિત્રો છે, બીજા સ્ટેટમાંથી આવવાવાળા લોકો, તો એમના માટે પરમિશન મળતી જ હતી. એટલે એ નવું નથી, પણ એ બોટલવાળી પરમિશન મળતી હતી. આ પહેલી વાર એવું હશે કે દારૂ સર્વ થશે. જે અત્યાર સુધી દારૂ સર્વ બે નંબરમાં થતો હતો એ એરિયા પૂરતો ઓફિશિયલ થશે. અત્યાર સુધી બહુ બધી કન્ફ્યુઝન હતી, પણ ગિફ્ટ સિટીનું એ આપણે નિયમો પણ જોઈ લીધા કે શું શું નિયમો બનાવેલા. તો સ્પષ્ટ છે કે દારૂ પીને ગાડી નહીં ચલાવી શકાય એ નિયમ હતો ને એ છે જ. એ સિવાય જે બાકીના પરમિટ હતા એમાં એક એ એફ વન એફ ટુ જે પરમિટ હતા એની જગ્યાએ એફ થ્રી, એટલે કે દારૂ સર્વ કરવાનો પરવાનો મળશે ગિફ્ટ સિટીમાં. કોણ કોણ જઈને પી શકશે, કેવી રીતે પી શકશે, પીધા પછી શું કરી શકશે, પીધા પછી બહાર નીકળી શકશે કે નહીં, આ બધા જે સવાલો હતા એના લગભગ લગભગ જવાબો આજે જે જાહેરાત થઈ એમાં મળી ગયા. એના ઉપરથી એક વાત ક્લિયર છે ગોપીબેન, જો ખોટું કરવાના તો ખોટું કરવાના, ગિફ્ટ સિટીને ગિફ્ટ તરીકે ઉપયોગ કરવાનો તો કરવાના. અને થર્ટી ફર્સ્ટ પહેલા જો આ શરૂ થઈ જાય તો કેટલા લોકો સાચા અને ખોટા છે આપણે જાણીએ છીએ. એટલે આ બધા નિયમોનો દુરુપયોગ થશે એ પણ હકીકત છે. એની અંદર લખેલું છે કે આ અધિકૃત કરેલા હશે એ લોકો જ આપી શકશે, જે લોકો હોય તો હું મારો મિત્રને શોધીશ, પેલો પેલાના મિત્રને શોધશે, આ જ કરવાના. ગિફ્ટ સિટીની મુલાકાતે નહીં જતા હોય તો મુલાકાતે જતા થશે, આ બધું જ થશે. રહી વાત તમે જ કહ્યું કે જો સુરતથી માગણી ઉઠી, અહીંથી માગણી ઉઠી, તો જ્યારે આ સાર્વત્રિક માગ છે ત્યારે તમે આ બધા ઉદ્યોગમાંથી સમયસર વીજળી મળે એની માગ નહીં ઉઠી હોય, કારણ કે એ નહીં મળતી તો જનરેટરથી જુગાડ કરી લેતા હશે, બરાબર. પણ દારૂનો જો બધા ઉદ્યોગપતિ માગણી કરતા જ હોય અને આપણે જાણીએ જ છીએ કે પીવાતો જ હોય, તો પછી આડંબર આડંબર શું કરવા? કેમ બિલથી ના પીવાય, કેમ નોંધાયેલો દારૂ ના પીવાય? એટલે કમસે કમ અંગત રીતે હું તો આનો આલોચક જરાય ન હોઈ શકું.
રોનકભાઈ, તમે આના આલોચક નથી, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે અત્યાર સુધી જે વસ્તુ ચોરી છુપે થતી હતી, દારૂ લોકો પીતા હશે, હું એમાં જરાય ના નથી પાડતી. અમદાવાદની અંદર આજે પણ ઘણા એવા લોકો છે કે જેની અંદર તમે એક ફોન કોલ કરો કે એક વોટ્સઅપ કરો, તમને દારૂ તમારા ઘરે મળી જાય છે. અને તમે પણ જાણો છો, હું પણ જાણું છું, પોલીસ કઈ રીતે આખા બિઝનેસમાં ઇન્વોલ્વ હોય છે.
પણ સવાલ એ છે કે દારૂ પીને લોકો ક્યાંક ડરતા હતા પોલીસથી, હવે ગિફ્ટ સિટીમાં દારૂ પીશે, ગિફ્ટ સિટીમાં દારૂ પીને ક્યાંક જે ડર છે ને એ ડર લોકોનો જતો રહેશે. આને લઈને શું માનો છો? કારણ કે અત્યાર સુધી ગુજરાત સેફ હતું, મહિલાઓ માટે સેફ હતું, એટલે કહેવાતું હતું, બીજેપીના નેતાઓ કહેતા હતા કે અહીંયા દારૂબંધી છે માટે મહિલાઓ સેફ છે. હવે આ રીતની જે દારૂબંધીની પરમિશન, જે લીકર પરમિશન આપવામાં આવી છે, તમને લાગે છે કે આ વસ્તુ સેફ છે ગુજરાત માટે?
ગોપીબેન, એ તો આપણી પ્રોગ્રેસિવ અને આપણા સંસ્કાર છે ને એટલે સેમ છે. તમે જે વાત કરી તો જેટલા પણ ગુજરાત સિવાયના બહારના લોકો અહીંયા દારૂ પીવે તો એ દારૂ પીને તોફાન ના કરે. એ જો એ એ વખતે કોઈ એ વિરોધ નહોતો કર્યો કે બીજા પ્રાંતમાંથી આવવાવાળો વ્યક્તિ એને સાત દિવસનું પરમિટ મળે, બોટલ લઈને પી શકે, એ દિવસે એ વિરોધ નહોતો કર્યો તો અત્યારે બેઝ ઉપર એટલે વિરોધ ન કરવો જોઈએ. ગુજરાતી જ ગુજરાતમાં દારૂ પીવા, ગુજરાત પીવા તો જ તોફાન કરે, બહારથી આવવાળો નહીં કરતો, નથી કરતો હકીકત છે, કારણ તોફાન નથી થતું.
એટલે એવું છે કે હોટલમાં રહીને એ લોકો પી લેતા હોય છે અથવા એમને ખબર છે કે દારૂબંધી છે તો બહાર નથી નીકળતા.
તો નહીં નહીં કેમ પણ એની જો તો પરમિટ છે જ. હોટલમાંથી કોને કહ્યું ગોપીબેન ના નીકળે? એને ઓફિશિયલ દારૂ ખરીદેલો છે, એનું બિલ છે. એ નિયમ તો નથી કે પીન બહાર ના નીકળી શકે હોટલથી, બહાર તો નીકળતા જ હશે, તોય નથી થતું ને તોફાન. બેઝિકલી આપણી એ પવિત્ર ભૂમિ રહેલી છે અને આપણામાં એ સંસ્કાર રહેલા છે. અને બીજું તો મુંબઈની અંદર બળાત્કારના કેસ કેટલા થઈ ગયા બેન? મુંબઈમાં છેડતીના કેટલા કેસ થઈ ગયા?
પણ હું તમને સાથે દિલ્હીનો જેસિકાનો કેસ કહીશ ને,
ને એવા તો ગુજરાતમાં પણ બેન થયેલા, ચર્ચા નહીં હોય.
પણ દારૂ પીને ખુલ્લેઆમ ગોળીબાર કરવો, દારૂ પીને ખુલ્લેઆમ ગોળીબાર કરવો એ નથી થતું અહીંયા આગળ.
ને દારૂ વગર પણ દારૂ બેન બેન
દારૂ પીને રેપ કરવા જેવી ઘટનાઓ પણ નથી થઈ રહી ગુજરાતમાં.
નહીં નહીં જો જે દુષ્કર્મ છે એ તો પીધેલો હોય કે ન પીધેલો હોય, કોઈ છેડતી છે કરી એ પીધેલો, ખોટું એ ખોટું જ છે, હંડ્રેડ પર્સન્ટ ખોટું જ છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે માત્ર એ બેઝ ઉપર આખું ગામ પીતું હોય, લોકો બેન કેટ કેટલી પાર્ટી થાય આપણા ત્યાં. આપણે આટલી ચર્ચા આપણા ગુજરાતીએ ક્યારે ડ્રગ્સ વિશે ના કરી, ડ્રગ્સ વિશે કરતા જ નથી ચર્ચા કે જે ખુલ્લેઆમ વેચાય. અને ખુલ્લેઆમ એટલે દારૂ તો લોકો ચોરી આપો, ચોરી છુપીથી દારૂ પીવો સાચું જ, પણ કેટલા કાફેની અંદર ઇન્જેક્શનો લેવાય? આપણે તમામ જાણીએ કે એસપી રિંગ રોડ હોય, એસજી હાઈવે, એના કેટલા કેટ કેટલા પોકેટ છે, છોકરા છોકરીઓ લે થાય જ છે ને બધું. બરોડામાં પણ આવું થાય, અમદાવાદમાં પણ આવું થાય, સુરતમાં પણ આવું થાય. તો એની આપણે ચર્ચા નથી કરતા, કારણ કે તકલીફ એ છે કે આપણે દંભી છીએ. પેલું ઇન્જેક્શન લે એની દુર્ગંધ નથી આવતી એટલે આપણને ખબર નથી પડતી કે એનામાં કેટલો મોટો શેતાન પડેલો છે. પણ દારૂની દુર્ગંધ આવે એટલે આપણને તરત શેતાન દેખાવા લાગે. એટલે બેઝિકલી હું ફરીથી કહું છું, જો રિસ્ટ્રિક્શન સાથે, કેલ્ક્યુલેશન સાથે થતું હોય, અધિકૃત રીતે થતું હોય, ચોરી છુપીથી કરવાવાળી બબાલો દુનિયાભરની થાય. બેન, તમે જે કહ્યું ને, તો આવો દારૂ પીને ગાંધીનગરનું ફાયરિંગ થયેલું, હત્યા થયેલી ગાંધીનગરના ફાર્મ હાઉસમાં એક બે વર્ષ પણ થયા નહીં થયા હોય, એ એ તો પરમિશન વગરનું હતું તો પણ થયેલું ને. તો જે થવાનું છે એ થશે, પણ આપણે બધું કરતા જ હોઈએ અને ખાલી એને અધિકૃત કરવામાં આવે એટલે એમ કહીએ કે આવું કરીશું તો આવું થઈ જશે, આવું કરીશું તો આવું થઈ જશે, એ પણ તો જાયજ નથી ને.
ના, એટલે લીકર પરમિશન તમારા મતલબે એકદમ જાયઝ છે. એટલે જે સેફટીની વાતો ભારતીય જનતા પાર્ટીના નેતા કરતા હતા એને હવે આપણે માળીએ મૂકી દેવાની.
નહીં, જુઓ, બધા કરતા હતા, ભારતીય જનતા પક્ષના નહીં, તમામ લોકો કરતા હતા. ઇવન શક્તિભાઈનું પણ આ પ્રકારનું નિવેદન આવેલું. જે દિવસે આ સમાચાર આવે એ દિવસે શક્તિભાઈની પહેલી લાઈન આ હતી કે ગુજરાતમાં દારૂબંધી છે, એના જ કારણે દીકરીઓ સેફ છે, રાત્રે એક બે વાગ્યા સુધી દીકરીઓ ફરી શકે. આ શક્તિભાઈનું નિવેદન હતું. કોંગ્રેસના તમામ નેતાઓનું નિવેદન. આ હકીકત છે, આ હકીકત છે કે આપણા ત્યાં સુરક્ષા છે બીજા રાજ્યોની તુલનામાં. પણ એ વાતને આપણે નજરઅંદાજ કરીએ કે આ બધું પીવાય જ છે, ખોટી રીતે પીવાય, ખોટી ક્વોલિટીનો પીવાય. શંકરસિંહ વાઘેલા પર તો સાંભળવા પડે ને બેન, એ પણ તો બાપુ છે ને. બાપુના નામે આપણે દંભ કરીએ કે બાપુનું ગુજરાત, બાપુનું ગુજરાત, બાપુના કેટલા સંસ્કારને આપણે સાચવ્યા, અહિંસાના કેટલા સંસ્કાર સાચવ્યા, સત્યના કેટલા સંસ્કાર સાચવ્યા. એ વખતે બાપુનું ગુજરાત નહીં. અને પછી જ્યારે આવું થાય એટલે બાપુના ગુજરાતની દુહાઈ આપવાની. તો બાપુનું સાચું ગુજરાત અત્યારે શંકરસિંહ વાઘેલાએ જે કહ્યું એ જ છે અને માનવું જ પડે. અને એ બોલ્ડનેસ હોવી જોઈએ બેન. ખાલી દંભ કરવો અને બાપુના નામે આ બધી વાતો કરવી, બાપુની નોટોને કેટલા કરન્સીની નોટોનો કેટલો મિસયુઝ કરીએ છીએ આપણે, કરીએ છીએ ને. એ જ બાપુને પટારામાં સંતાડી રાખેલ લોકો, બરાબર. એ જ બાપુના નામે દારૂબંધી હતી એટલે બોટલને સંતાડીને રાખવાની, પીવાની પાછી જઈને બધા મિત્રો વચ્ચે ડંફાસ બી મારવાની કે આ પીધી મેં તો, આ પીધી મેં તો, આ પીધી, મારો પેલો ફ્રેન્ડ અમેરિકાથી લાવ્યો તો, આ લાવ્યો તો. અને બેન ફરીથી કહું છું, દારૂબંધીના નામે ગતકડું હતું, આપણે લોકો પણ ચૂપ રહ્યા. અમેરિ અમેરિકાથી કોઈ મિત્ર આવે, દુબઈથી કોઈ મિત્ર આવે, બે કલાક બે કલાકના વીસ મિનિટનું ફ્લાય થાય, ત્યાં બારમાં એરપોર્ટ ઉપર, દુબઈ એરપોર્ટ ઉપર ડ્યુટી ફ્રીમાં એ પીન દારૂ પીને જ બેઠેલા હોય. ફ્લાઇટમાં પણ સર્વ થતું હોય. દિલ્હીમાં ફ્લાઇટ લેટ પડે તો જે ગુજરાતનો ગેટ હશે એની બાજુના રેસ્ટોરન્ટમાં જોજો કેટલા ગુજરાતી બેઠેલા હશે. એ દોઢ કલાકમાં અહીંયા ઉતરે બેન, એ દોઢ કલાકમાં ઉતરી અને પછી અહીંયા તોફાન નહીં કરતો, એ એરપોર્ટથી બહાર નીકળીને તોફાન નહીં કરતો, અને ગિફ્ટ સિટીમાંથી બહાર નીકળશે એટલે તોફાન કરશે.
મેક્સિમમ.
વાહ ભાઈ વાહ, પેલા દમણમાંથી પીને આવે એ તોફાન કરશે. આપણે પેલો પ્લેનમાં આવેલો એને નહીં પકડતા અને દમણ એરપોર્ટ ઉપર થર્ટી ફર્સ્ટે પકડવા જઈએ, ભાઈ ચોવીસ કલાક સુધી તાર લોહીમાં આવે તો તોફાન કર. એટલે બેઝિકલી આ દંભ હતો અને દંભ તૂટે એટલું સારું. કમસે કમ ચોખ્ખું દેખાય તો ખરું. લોકો જોશે ને, ગિફ્ટ સિટીમાં દારૂ પીવાળો કોણ દારૂડિયો જોશે ને. અત્યારે ચહેરા ઉપર લખેલું નથી કે ભાઈ ગુજરાત એટલે ડ્રાય સ્ટેટ વાળો, ડ્રાય સ્ટેટ વાળો, પણ ગિફ્ટ સિટીમાંથી કોણ બહાર નીકળે તો ખબર પડશે. અને એના મા બાપનો બી તો ખબર છે કે મારો છોકરો ગિફ્ટ સિટીમાં જઈને આવ્યો, આ ફાર્મ હાઉસ ઉપર ગયો એવું માનતો છે, ટ્યુશન જઈને આવ્યો, પણ પેલા ખબર તો પડશે મારો દીકરો કોલેજ નતો કે ગિફ્ટ સિટીમાં ગયો હતો, ખિસ્સામાંથી પેલી ચબરકી નીકળશે તો. એટલે બેઝિકલી દમ ના હોવો જોઈએ બેન. અને દારૂબંધી હોવી જ જોઈએ, દારૂબંધીનો ચુસ્ત અમલ થવો જ જોઈએ. પણ જો નથી કરાવી શકતા, જો નથી જ કરાવી શકતા તો પછી ખોટું નથી.
ના, દારૂબંધીનો ચુસ્ત અમલ એ તો પોલીસના હાથમાં છે અને પોલીસ ક્યાંય કરાવતી હોય એવું લાગતું નથી, કારણ કે એવું કહેવાય
નહીં, આપણા આપણા નહીં બેન, જુઓ, આપણા બધાના હાથમાં બી તો છે જ ને. આપણે બધા બી તો નાગરિકો છીએ ને. જે પણ લોકો પીવે એમના હાથમાં પણ તો છે ને કે ભાઈ કાનૂન છે. જેટલા પીવે આજે બેન બેન જુઓ,
ના ના કાનૂન છે. હું હું એ વાત સાથે હું એ વાત સાથે સહમત છું રોનકભાઈ કે દંભ ન કરવો જોઈએ, પરંતુ વાસ્તવિકતા એ છે કે રાતના બે વાગે જતી મહિલા હોય કે આજે જે સુરક્ષા લોકોને મહેસૂસ થઈ રહી છે, કારણ કે કાલે સવારે રાતના બે વાગે મારી દીકરી જતી હશે રોડ ઉપર તો મને એવું થશે કે યાર કોઈક દારૂડિયોને ના ભટકાઈ જાય. અત્યારે બી લોકો આપણે કહેતા હોઈએ છીએ કે બેટા સાચવીને જજે. હવે આજે વિકૃતિ જે લોકોમાં આવી રહી છે એના માટે તો કંઈક, કારણ કે આ એને વધારશે અને પોલીસ તો દારૂબંધી અત્યારે છે છતાં પણ એનું પાલન નથી કરતી.
પણ બેન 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 જો બેન જુઓ, એ વિકૃતિ માનસિક વિકૃતિ કોઈ દ્રવ્યથી નથી આવતી. એ દ્રવ્યથી આવતી હોય ને તો ચલો દારૂ ચોરી છુપીથી લોકો પીવે. દારૂ જેટલા જ આલ્કોહોલ વાળું સિરપ એના કરતા વધુ ક્વોન્ટિટીમાં પીવાયું ને. જો એ એ તોફાની હતા યા છેડતી કરતા હતા તો એ એ આલ્કોહોલિક ડ્રિંક્સ કે જે દારૂ બિયર કરતા પણ, કારણ કે બિયરની ચાર બોટલ એની અંદર આલ્કોહોલ જેટલો થાય એના કરતા વધુ સાડા ચારસો એમએલમાં થાય. પેલા ચાર લીટર પાણી એની અંદર ચુમ્માલીસ એમએલ આલ્કોહોલ, આ ચુમ્માલીસ એમએલ આલ્કોહોલ માત્ર બે સાડા ચારસો સાડા ચારસો એમએલની આયુર્વેદિક સિરપમાં આપણાથી પીરસાતું હતું અને લાંબા સમય સુધી મોટાભાગે પીરસાતું રહ્યું. જો એનાથી જ વિકૃતિ આવતી હોય, એ આલ્કોહોલ જ વિકૃતિ લાવતો હોય તો આમાં પણ તો આવતો ને બેન. વિકૃતિ તો દિમાગની છે ને. બેન દીકરીઓની છેડતી ક્યારે પીધેલો નહીં, મરી જતો હોય તો ના કરવી જોઈએ, ગમે એવો નશામાં હોય તો ના કરવો જોઈએ. એટલે કોઈ પીસે એટલે કરશે અને નથી પીધેલો નહીં કરે, જો એવી એ લોજિક હોય તો એ પણ તો ખોટું છે ને બેન.
પણ રોનકભાઈ, સવાલ એ છે ને કે બિહારમાં દારૂ પીવાની પરમિશન હતી અને બિહારે દારૂબંધી કરી.
કંઈક તો લોજિક હશે ને. નીતિશ કુમાર એમને બી ગાંડા તો નહીં થયા હોય ને. આજે યોગી છે, યોગી કેમ વિચારી રહ્યા છે દારૂબંધીને લઈને? નો ડાઉટ રેવન્યુ બહુ માયને રાખે છે સ્ટેટ માટે, પરંતુ ક્યાંક વિચાર આવી રહ્યો છે કે એક સેફટીના પોઈન્ટ ઓફ વ્યૂથી, બિઝનેસના બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જાવ તો શું ગુજરાતમાં પહેલા બિઝનેસ નહોતો આવતો? ઢગલો બિઝનેસ આવતો હતો ને આવતો રહેતો હતો. એવું તો હતું ને કે દારૂબંધી હતી એટલે બિઝનેસ એકદમથી વધી જશે?
બેન નહીં નહીં બેન, જુઓ જો એ અગેન ફરીથી દમ છે આપણો બધાનો કહેવા પૂરતો. બિઝનેસ પહેલા આવતો જ તો, હજુ એ આવશે ને વર્ષો નહીં દારૂબંધી છૂટે તો પણ આવશે. પણ બેન એ પણ એ પણ તો હકીકત છે, આપણા કેટલા ગુજરાતી ડેસ્ટિનેશન વેડિંગ માટે જયપુર જાય, ઉદયપુર જાય, કેમ જાય?
તો પણ
દમણમાં તો એટલા કોઈ જબરદસ્ત રિસોર્ટ નથી, છતાંય તે ડેસ્ટિનેશન વેડિંગ માટે શું કરવા જાય ભાઈ? કે કેટ કેટલી કંપનીઓની કોન્ફરન્સ સિલવાસામાં થાય, કેટ કેટલી કોન્ફરન્સ માઉન્ટ આબુમાં થાય, એ હવા ખાવા થોડા જાય, શિયાળામાં જાય, ઉનાળામાં જાય તો બરાબર હિલ સ્ટેશન કહેવાય નહીં.
પણ એ આપણા સ્ટેટની તો બહાર જાય છે ને રોનકભાઈ, આપણા સ્ટેટની બહાર જાય છે. એ લોકો ત્યાં પીને ત્યાં સુઈ જાય ને બીજે દિવસે સવારે જયારે
નહીં નહીં હું તમને નહીં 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 વેપાર નહીં વેપાર વાણિજ્યના પરિપ્રેક્ષમાં કહું બેન, તો નેચરલી આ બધી કોન્ફરન્સો ન છૂટકે બહાર કરતા હતા બધા. દારૂ પીવા તો આ સાચી વસ્તુ, દારૂ પીવા માટે જ ત્યાં કરે, બાકી એના કરતા રિસોર્ટ આપણા ગુજરાતમાં સારા છે જ, પણ કેમ કે છૂટ નથી એટલે ત્યાં જાય, કમસે કમ એ થતું થશે. હું ફરીથી કહું છું, આવકના પરિપ્રેક્ષમાં કે ભાઈ આવક જતી હતી ગુજરાત, એવી કોઈ આવકની જરૂર નથી. અને બીજું એ પાછો દમ એ પાછો દમ તમને કહું, તમે દારૂનું પરમિટ લેવા જાઓ, લીકર હેલ્થ પરમિટ, તો એ એની ઉપર લખેલો દારૂડિયાનું નામ, એટલે પ્યોર દારૂડિયો છે એમ કે લીકર હેલ્થ પરમિટ, અને નામ પાછું દારૂડિયાનું નામ, દારૂડિયાના પિતાનું નામ, બાપ બિચારા સીધા હોય, ચાય ના પીધું એનું નામ દારૂડિયાના પિતા ગણાય, અને પાછું સુપરિન્ટેન્ડન્ટ સિગ્નેચર કરે, અને પાછા પૈસા ક્યાં ભરવાના?
દારૂ. વાત સાચી છે.
રોગી કલ્યાણ કેન્દ્રમાં.
રોગી કલ્યાણ કેન્દ્ર.
બરાબર? એટલે બેઝિકલી આપણે દંભી છીએ બેન. હું ફરી હું ફરીથી કહું, પૈસા માટે, એટલે એનો મતલબ એ થયો, જો હું મારે ખરેખર જરૂર છે આલ્કોહોલની, એવું માની લઈએ કોઈને એક્સ વાય ઝેડ વ્યક્તિને ખરેખર આલ્કોહોલની જરૂર છે, ડોક્ટર એને પરમિશન આપે છે, પરમિટ કરે, પીસે તો જ એનું લોહી પાતળું થશે, મને ખબર નહીં ના થતું હોય, હૃદય એનું ચોખ્ખું થતું હોય કે ના થતું હોય, પણ એ રોગી કલ્યાણ કેન્દ્રમાં પૈસા ભરે ને તો જ એને એ દારૂને દવા તરીકે લઈ શકે. એટલે આ બધા જે દમ હતા બેન, એના કરતા કાગળિયું ચોખ્ખું છે. આ ચોખ્ખું કાગળિયું જાહેર કર્યું સરકારે, અને એ ચોખ્ખા કાગળિયાને સાત્વિક રીતે, હું ફરીથી કહું છું, સાત્વિક રીતે એનો અમલ કરવો જોઈએ, એનો દુરુપયોગ.
પણ આ અમલ આ અમલ થશે, આ અમલ થશે? કારણ કે એક સવાલ, જ્યારે હું તમારા માટેના સવાલ પ્રિપેર કરી રહી હતી તો એક વિચાર એ આવ્યો કે દિલ્હીની અંદર લીકર પોલિસીને લઈને અરવિંદ કેજરીવાલ ઉપર ઈડીની રેડ ચાલી રહી છે, ત્યાં એમના નેતાઓ અરેસ્ટ થઈ ગયા અને ઈડીએ સમન્સ પણ આપી દીધું છે. ગુજરાતની અંદર પોતાના ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને અહીંયા આગળ દારૂનો ઠેકો નહીં મળે એની શું ગેરંટી?
બેન જુઓ, ગેરંટી તો બધાની નહીં હોતી.
તો એક પેલો કોંગ્રેસ વાળો આવેલો હશે, એ એ ભાજપમાં ગયો હશે, પરમિટ લઈ જશે, પછી કોંગ્રેસમાં નહીં જાય એની શું ગેરંટી? એટલે બેઝિકલી એટલે ન માનવું જોઈએ બેન. અને એવા કોઈ મોટા ઠેકા નથી. જુઓ, આ gift city પૂરતું જ આપેલું છે, બીજે ક્યાંક થશે, બે ચાર પાંચ છ જગ્યાએ થશે. જેમ જેમ હા, એ બીજું કરું ના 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 બેન, જુઓ, નહીં નહીં, ઉપર લખેલું બેન કે બોટલ નહીં મળે પહેલા પહેલું તો એફસી થ્રી.
પણ ત્યાંથી ત્યાંથી દારૂ આખા ગુજરાતમાં જશે ને પછી તો લીગલ લીગલી કે ભાઈ મારે બે બોટલ લેતો આવજે.
સેકન્ડ થિંગ, લખેલું સીસીટીવી લગાવવાના.
જી,
હવે સીસીટીવી પછી બંધ થઈ જાય એ ટાઈમે લાઇટ જતી રહે તો ખબર નથી, જે આપણે ટેવાયેલા છીએ.
<laughs> આપણે ત્યાં તો બધું થઈ શકે રોનકભાઈ.
હા, પણ પણ જો બેન, હું એવું માનું છું, એકદમ ઓનેસ્ટલી કહું તો આ ટેસ્ટર અડાડ્યું, આ ટેસ્ટ કર્યો, ટેસ્ટરથી ટેસ્ટ પ્રોપર થયો, અંધકાર ના થયો અસામાજિક તત્વો રૂપે, તો પછી ધીમે ધીમે એને સરકાર ખોલશે કદાચ, અને ખોલવું જોઈએ. પણ હા, આંધળું ક્યાં ન કરવા જોઈએ કાંઈ એફસી થ્રી આવી ગયું એટલે સુરત બી આપી દો, ત્યાં પણ આપી દો, ત્યાં પણ આપી દો, એવું ન કરવું જોઈએ. ટ્રાયલ શરૂ થયો અને એ બી હકીકત છે જો gift city કોઈ પણ ઔદ્યોગિક ઝોન કરતા કોઈ પણ ઔદ્યોગિક ઝોન કરતા વધુ વિદેશી કંપનીઓ ત્યાં છે, વધુ વિદેશથી આવવાવાળા લોકો ત્યાં છે, તો એ અથવા પરપ્રાંત બીજા પ્રાંતથી આવવાવાળા, તો બેઝિકલી gift city બધા જેટલા પણ આપણે કહીએ પેલો પણ માગશે, પેલો પણ માગશે. સુરત હીરા બુશની અંદર, ડાયમંડ બુશમાં કારોબારી તો બેઝિક તો આપણે બધા આપણા જ છે ને, હંડ્રેડ પર્સન્ટ આપણા, હંડ્રેડ પર્સન્ટ. એક બી વિદેશની બેંક આવશે એ જ, રાઈટ? પણ અહીંયા તો મોટા ભાગની કંપનીના કર્મચારીઓ પણ વિદેશના હશે, એના પ્રમોટર પણ વિદેશની કંપની જોડે જોડાયેલા છે, તો એની જોડે ટાઈપ વાળા હશે. એટલે જો શરૂઆત જ કરવી હતી તો ગિફ્ટ સિટીની આ ગિફ્ટ ક્રિસમસના પહેલાની ખોટી નથી. પણ એ પછી
તમે કહી રહ્યા છો કે ગિફ્ટ ખોટી નથી રોનકભાઈ, પણ હવે સવાલ આવશે કે tourism, Narmada Statue of Unity એક કરોડ એંશી લાખથી વધારે ટુરિસ્ટ આવ્યા, ત્યાં પણ આઉટ ઓફ ગુજરાતના ટુરિસ્ટ આવે છે, એમને પણ દારૂ જોઈએ છે. એટલે સરદાર પટેલની જ્યાં પ્રતિમા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, એ નર્મદા કેવડિયા કોલોનીમાં ત્યાં દારૂ વેચાય તો ચાલશે?
બેન, મોટા બેન, આ અંબાજીની અંદર આજુબાજુમાં લોકો નોનવેજ ખાય ચાલે? મને પ્રમાણિકતાથી બેન કહો, આપણા ગુજરાતી આબુની જોડે અંબાજી કેમ જાય? અંબાજીથી સીધા આબુ કેમ જાય? અંબાજીથી આબુ રોડ કેમ જાય? એ વખતે આપણી પવિત્રતા ભંગ નહીં થતી? આપણા ધાર્મિક કેટલા ધાર્મિક સ્થળો છે ત્યાં દારૂનો વેપાર નથી થતો? બાપુ અહિંસાના પૂજારી હતા, બરાબર? બાપુ હિંસામાં માનતા નહોતા, શુદ્ધ શાકાહારી હતા. તો બાપુના પોરબંદરની અંદર ફિશિંગનો સૌથી મોટો વ્યવસાય નથી?
બધું તો ના હોય ને, બધી બાજુની આપણે વાત કરીએ. સરદાર સરદારના સિદ્ધાંતોનો અમલ કરો ને ભાઈ, તમે બાપુના સિદ્ધાંતનું પાલન કરો ને, સત્ય અહિંસાનું પાલન કરો ને. દેશ માટે સરદાર સાહેબ લડતા હતા, દેશ માટે સાચું બોલતા હતા. સરદાર સાહેબ તો ચોખ્ખું કહેતા, દંભ ના કરવો જોઈએ. સરદાર સાહેબનો જ આ સંદેશ હતો, દંભ ના કરવો જોઈએ. તો અથવા તો દંભ વગર દારૂ પીવો, અથવા સરદાર સાહેબના અને બાપુના સિદ્ધાંત પ્રમાણે દારૂ ના પીશો. તમે દારૂ પીવો પણ છો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આગળ જતા તમે એમ માનો બેન, એમાંથી લોકો નહીં પીને જતા હોય? નહીં, મને કોણ કેવડિયા કોલોનીમાં લોકો નહીં પીતા એવું માનો તમે? એટલે બેઝિકલી
પણ ચોરી છુપે પીવે છે ને, અત્યારે ચોરી છુપે પીવે છે. જો ત્યાં આગળ ત્યાં આગળ ગિફ્ટ સિટીની જેમ ટુરિઝમ અનાઉન્સ કરવામાં આવશે તો ખુલ્લે લોકો પીશે, પીને બહાર નીકળશે.
પણ હું એ જ કહું છું, નહીં નહીં ખોટું છે બેન, જો નહીં બેન, નહીં નહીં, હું તમને એ જ કહું છું બેન, બેન ખોટું છે તો ખોટું છે, અને ચોરી છુપીથી કરવું એ તો વધુ ખોટું છે. આ તો નિયમ બન્યો એટલે લોકો પીશે. પેલો નિયમ તોડી, મારા પ્રદેશનો નિયમ તોડીને કોઈ દારૂ પીવે એ વધુ ખોટું કે પછી પ્રદેશે છૂટી આપી એટલે પીવે એ વધુ ખોટું? મને કહી દો ચલો.
હું બંને રીતે ના પાડીશ, હું બંને પોઈન્ટને ના પાડી રહ્યો છું.
દારૂ તો બધી રીતે ખોટો, દારૂ બધી રીતે ખોટો બેન, પણ તમે નિયમ તોડી ચોરી છુપીથી પીવો છો, એની અંદર તમે બુટલેગર. અચ્છા, બીજું તમને કહું બેન, આ બુટલેગરનું ન્યુસન્સ ઘટી નહીં જાય? કમસે કમ કેવડિયા, અરે માફ કરજો, આ આ વિસ્તાર પૂરતું જો આપણે બધા જે ઇમેજિન કરી આખા ગુજરાતમાં દારૂ મળતો થઈ જશે, નદીઓ વહેતી થઈ જશે, આવું વિચારવા લાગે તો બધા બુટલેગરો બી તો ઓછા થશે ને. ગુજરાતમાં આજની તારીખમાં દારૂડિયાઓ કરતા વધુ ન્યુસન્સ બુટલેગરનું.
હું
જે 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 સોસાયટીની આજુબાજુમાં સ્ટેન્ડ હશે ને બેન, એમને પૂછજો. મને એટલું કહો, મહારાષ્ટ્રની અંદર દારૂના ઓફિશિયલ ઠેકા એક ટિપિકલ કોમ્યુનિટી પાસે છે, પરમિટ રૂમ. એના કેટલા વ્યક્તિઓ તમે ગુનેગાર તરીકે જોયા? ભાગ્યે જ જોયા હશે, ભાગ્યે જ. એની સામે એના બુટલેગરોનું કેટલું ન્યુસન્સ તમે જોયું? બંને સેમ પ્રોડક્ટ છે ને, તે ઓફિશિયલી દારૂ વેચે એ એટલે બિઝનેસમેન છે, એટલે બિઝનેસના નિયમો પ્રમાણે વર્તન કરે છે. અહીંયા બધું અનઓફિશિયલ કરે છે, એટલે બધા અનઓફિશિયલ, બધા નિયમો એને લાગુ નથી પડતા. માર, લૂંટફાટ જે પણ ગણો, દાદાગીરી, લુખ્ખાગીરી, ગુંડાગર્દી જે પણ કરો, એ બધું કરે.
પણ એના માટે બી તો પોલીસ જવાબદાર છે ને રોનકભાઈ, એના માટે લુખ્ખા એ જે બુટલેગર છે એ જવાબદાર નથી, એના માટે પોલીસ કરવા દે છે માટે જવાબદાર છે ને.
ફરીથી એ પોલીસ તો ઓલવેઝ જવાબદાર જ. નહીં નહીં બેન, બેન હું તમને કહું, આ નહીં નહીં આ સ્થિતિ આવી, આ સ્થિતિ જે આવી અને આ બધું આપણે બી બોલવું પડે કે ભાઈ દમ કરો, તો એના માટે બી તો પોલીસે જવાબદાર હતી. આવતું હતું તો જ બોલવું પડ્યું ને, આવતું હતું તો પીવાતું હતું, પીવાતું હતું તો આપતા જતા હતા, પીવાતું તો બુટલેગરો ચાલતા હતા. આપણે તો હકીકત છે. એટલે જવાબદાર પોલીસ, એમાં કોઈ ડાઉટ નથી. જે સ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ થઈ, જે પ્રમાણમાં દારૂ પીવાયો, અને હલકી ગુણવત્તાવાળો પીવાયો. હું ફરીથી કહું બેન, શંકરસિંહ વાઘેલાની એ વાત ધ્યાનથી વાંચજો, સાંભળજો. બાપુની વાત, બાપુ બાપુની વાત ડેપ્થ વાળી હતી ને બાપુ કેટલા બોલ્ડ હશે બેન. સરકારે હમણાં ડિસિઝન લીધું, બાપુ તો એક વર્ષથી કહેતા હતા, એક વર્ષથી કહેતા.
બિલકુલ.
અને
બાપુ એક વર્ષથી કહેતા હતા, પણ એ બાપુ જે વખતે કહેતા હતા એ જ વખતે આ જ સરકાર ના પાડતી હતી કે બાપુની વાતને ક્યાંક ઋષિકેશ પટેલ પણ એવું જ કહેતા હતા.
હું હું સરકારની ફેવર બેન, ફરીથી કહું બેન, હું સરકારની જરાય ફેવર નથી કરતો. સરકાર સાચી છે એવું જરાય નથી કહેતો કે સરકાર સરકારોના કારણે તો દારૂબંધીનો અમલ નથી થઈ રહ્યો. સરકારે જ નિયમ બનાવ્યો, એનો અમલ સરકારોના કારણે જ નથી થયો. કોંગ્રેસની હતી તો પણ, ચિમનભાઈની હતી એ વખતે પણ, અને અત્યાર સુધીની તમામ સરકારો દારૂબંધીનો ચુસ્ત અમલ એટલે જ નથી થયો કે સરકાર નહોતી કરવા માંગતી. બાપુની સરકાર વખતે પણ નહોતો થતો. અને બાપુએ તે વખતે બે અલગ અલગ વિભાગ પડેલા, નશાબંધી ખાતું ના, એટલે હિસાબ ચોખ્ખો રહે કે ક્યાં કેટલા જશે કેટલા નહીં જાય.
કેટલા નહીં જાય.
પણ બેન ટૂંકમાં જુઓ, દારૂ ખોટી ખોટું છે, દારૂ ન પીવો જોઈએ, દારૂ પીવાવાળાને રોકવો જોઈએ, એને સમજાવવો જોઈએ. પણ દારૂ ઇલીગલી પીવાય એ લીગલી કરતા વધુ ખોટું છે, એટલે લીગલાઇઝ કંઈક થતું હોય તો એનો વિરોધ ના કરવો જોઈએ.
ચાલો રોનકભાઈ, આપ
સિમ્પલ, એક અડધી મિનિટ લઈ લો. એક સો રૂપિયા એક સો રૂપિયાની નોટ હોય, જે duplicate not, duplicate duplicate not ખોટી જ વસ્તુ, પણ સરકાર કઈ એ ડુપ્લિકેટ નોટને એવું એવું રેગ્યુલરાઇઝ કરે કે તમે એક્ઝેક્ટ સોની સામે આરબીઆઈમાં સો રૂપિયા ભરી કાઢો અને તમારી not regularise થઈ ગઈ, તો પેલી ડુપ્લિકેટ બજારમાં ફરે એ ખોટી કે આરબીઆઈએ રેગ્યુલરાઇઝ કરેલી ડુપ્લિકેટ જેન્યુન કરીને ફરે એ ખોટી?
બિલકુલ.
મને કહી દો ખાલી એટલું છે.
રોનકભાઈ, સવાલ એ છે કે જે ખોટી છે એ તો ખોટી જ છે, એને રેગ્યુલાઇઝ કરવી એ સરકારની નાકામી છે કે ખોટી નોટ બજારમાં આવી?
એ તમારી વાત સાચી, પણ જે નાકામી હતી જ, જે થઈ જ ગઈ હતી,
રોનકભાઈ, આપણા બંનેના વ્યૂ આમાં અલગ છે અને આપણે બંને
અલગ હોવો પણ જોઈએ. અને એ જ એ જ બતાવે કે આપણા પ્રદેશમાં સાચી લોકશાહી અને ફ્રીડમ ઓફ સ્પીચ છે, આપણે બોલી શકીએ.
બિલકુલ
અને એ જી આપણે બોલી શકીએ છીએ અને બોલવું જોઈએ.
સો ટકા. ના
આ પી શકવા વાળા ખોટા.
અને તમે તમે જે વાસ્તવિકતા મને કીધી છે એના માટે પણ હું તમારો આભાર માનીશ, કારણ કે બહુ ઓછા લોકો છે જે એવું કહી રહ્યા છે કે ના, સરકારે કર્યું, એ દંભ હતો, એ દંભને કદાચ અહીંયા આગળ તોડવામાં આવ્યો છે. અને આપણે કારણ કે તમે જોઈ લો, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય કે મહારાષ્ટ્ર હોય, આ બધી જગ્યાએ મેક્સિમમ તમને ગુજરાતીઓ જ મળશે દારૂ પીતા. અને માઉન્ટ આબુ જાઓ કે રાજ ઉદયપુર જાઓ, ત્યાં તો લોકો એવું જ કહેવાય છે કે ગુજરાતી દારૂ પીવા જ આવે છે.
કદાચ આપણને તો ખબર નથી બહુ બેન જાજી, પણ આ પ્રાઇસ લિસ્ટ પર તો ગુજરાતીમાં જ હોતું હશે.
<laughs> વાત સાચી છે. ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, thank you, thank you.
તો આ હતા Ronak Patel, જેમને સાફ શબ્દોમાં કીધું કે ગુજરાતી ગુજરાતની અંદર જે રીતે દારૂબંધી અને ખાસ કરીને ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટ આપવામાં આવી છે અને દારૂબંધીને લઈને જે દંભ થઈ રહ્યો છે એ દંભ ન થવો જોઈએ. આ છૂટ આપવામાં આવી છે, જો એનો વ્યવસ્થિત રીતે કદાચ ઉપયોગ કરવામાં આવે તો બની શકે કે ગુજરાતની અંદર જે દંભ થઈ રહ્યો છે દારૂબંધીના નામ ઉપર તે ઓછો થાય. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.